દેહ દેહવ્યાપાર કરતી વાડિયાની મહિલાઓએ સ્વરોજગારનો અંબાજીમાં સંકલ્પ લીધો રાજ્ય સરકાર બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર થરાદ મહિલા ટીડીઓ અને સામાજિક સંસ્થાનો પ્રયાસ ફળ્યો છે અને તેમની મહેનત રંગ લાવી છે વર્ષોથી દેહ વ્યાપાર કરતી થરાદ પાસેના ગામ વાડિયાની આશરે સાહીઠ મહિલાઓએ અંબાજી ખાતે દેહ વ્યાપાર છોડી સ્વરોજગારનો સંકલ્પ કર્યો ગુજરાતમાં એક એવું ગામ આવેલું હતું જે દેહ વ્યાપારથી બદનામ હતું અને જેનું દૂષણ ગુજરાતીઓ માટે તકલીફ આપનારું હતું જે માટે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી લઈને અત્યાર સુધી વિવિધ નેતાઓએ અધિકારીઓએ સામાજિક સંસ્થાઓએ ઘણા પ્રયાસ કર્યા હતા પરંતુ તે પ્રયાસ સફળ થયા ન હતા અને આ ગામ વર્ષોથી દેહ વ્યાપાર કરતું હતું પરંતુ થરાદ ખાતે થોડા સમય અગાઉ જે મહિલા તાલુકા વિકાસ અધિકારી આવ્યા અને તેમણે એક સંકલ્પ કર્યો કે અમારા જે વિસ્તારમાં જે ગામમાં છે તે ગામમાં આ બધી કાયમી ધોરણે બંધ થાય તે માટે તેમને રાજ્ય સરકાર બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને સામાજિક આગેવાનો દ્વારા એનજીઓ દ્વારા સખી મંડળ દ્વારા આ મહિલાઓને સમજાવટ બાદ કાયમી ધોરણે દેહ વેપાર બંધ કરવા માટે અને નવા સંકલ્પ લઈને નવું જીવન શરૂ કરવા માટે સખી મંડળના પ્રયાસથી અને તમામ લોકોના પ્રયાસથી આજે અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કર્યો હતો અને અગરબત્તી બનાવવાની કામગીરી ચાલુ કરી હતી તે કામગીરીથી તેઓને રોજગારી મળશે અને નવું જીવન શરૂ કરશે થરાદ તાલુકામાં થોડા સમય અગાઉ મહિલા ટીડીઓ આવે છે અને તેઓ પોતાના તાલુકામાં જ્યાં દૂષણ છે તે કાયમી ધોરણે બંધ કરાવવા માટે પ્રતિજ્ઞા લે છે અને જિલ્લાના કલેક્ટર ગામના સરપંચ સખી મંડળો અને વિવિધ એનજીઓ મારફતે તેઓએ ગામની મહિલાઓને સમજાવે છે અને આ મહિલાઓ તે સમજાવટ બાદ અંબાજી મંદિર ખાતે આવી અને સંકલ્પ કરે છે કે હવે અમે કાયમી ધોરણે દેહ વ્યાપાર કરીશું નહીં અને નવી રોજગારી શરૂ કરીશું અગરબત્તી બનાવીશું અગરબત્તી થરાદ તાલુકાના વાડીયા ગામમાં બનાવીને અંબાજી મંદિરમાં આપીશું અને તે દ્વારા જે આવક ઊભી થશે તે દ્વારા અમારા પરિવારનું ગુજરાન ચલાવીશું હાલમાં આ ગામની વાત કરવામાં આવે તો આ મહિલાના બાળકો અત્યારે ઘણા લોકોએ દત્તક લીધેલા છે ઘણા બાળકો ભણી રહ્યા છે અને પોતાની નવી જિંદગી શરૂ કરી છે અંબાજી સંજીવ રાજપૂત છે અને અમારા બેન અમારા બેન અમારા ગામમાં આવ્યા હતા આવીને અમને બધા સમજાયા સમજાવીને આ અગરબત્તીનું કામ કરાવી અગરબત્તી કરવા બધા બહારનું તૈયાર છે

અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસીટીના માધ્યમથી આપીએ છીએ અને આ આરસીટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ બહેનોને સાથે અહીંયા આવી અને મા વિના ચરણને સમર્પિત કરવા આવ્યા છીએ અને બહેનોએ આજરોજ અહીંયા મામબેના ચરણને સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે હવે પછીની ગામીરી બહેનો કેવી રીતે કરશે હવે પછીની કામગીરીમાં એવું છે કે બહેનોને સોમવારથી અમે કાચો માલ પૂરો પાડીશું ત્યારબાદ બહેનો નિયમિતપણે જે સોથી બસો જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ બનાવશે તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે કેટલી બહેનો જોડાય છે ખાસ કરીને છે જી અત્યારે અમે જે આ સાહીઠ બહેનોને તાલીમ આપી છે અને આ બધા કામગીરીમાં અત્યારે અનેક સામાજિક સંસ્થાઓનો ખાસ કરીને શ્રી જિલ્લા વહીવટી તંત્રમાં તમામ અધિકારીશ્રીઓનો અને રાજકીય સ્તરે માન્ય આપણા વિધાનસભાના સ્પીકર શ્રી અને સાંસદ પટેલ સાહેબ પ્રભદભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ સહયોગ મળ્યો છે સામાજિક કરતા આપણા જે શારદાબેન છે એમનો પણ વર્ષોથી ત્યાં ઘણી મહેનત હોય એમનો પણ ખૂબ સહયોગ રહ્યો છે એ સિવાય રમેશભાઈ છે ત્યાંના સ્થાનિક સરપંચ શ્રી અસલભાઈ બધાનો ખૂબ આપણને સહયોગ મળી રહ્યો છે